હું કરે રત્ના ઉભો
હું કરું રે આ વિચાર તે હું કામ કરું એમ.
હું વિચાર રે
આ હું કામ કરું, આ વરસાદ આવી રહ્યો, વરસાદ નો કઈ કામ શું કરું એમ કરી રહ્યો.
તાર કેવો વહરાત આવી રહ્યો? હમારે વહરાત નહીં હોય,
અરે વરસાદ છાંટા છાંટા આવ્યા કરે, ભારી નહીં આવતો.
મારે નહીં આવે.
હે રેડા ચાલ્યું ને ચાલ્યું રે, ઘડીક આવે ને નાહી જાય, ઘડીક આવે ને નાહી જાય. પેલી દવા છાંટું તે ધોયા લે એટલે ભાળી રહ્યો ઉભો ઉભો એમ.
તે એક વાત કુરા માની ખરો કે થોડાક પૈસા તાલ ને.
હું કે ને પૈસા પૈસા તેની બોન છાપો.
હે
હું તારી કન હાંજ નો માંગવા આવવાનો હતો.
માંગવા ની મન દવાખાને માર જવાનો છે, માંદી થઈ રહી તેની હારે.
માંદી થઈ મન નહીં લાગી રહી એવી માંદી એવી તાજી આ હળગળી રહી એમથી હટે ઘટે.
હે કઈ હટે કટે નહીં મળે તો દિલમાં દુઃખ થઈ રહ્યું, કઈ બહાર દુઃખ થોડું થઈ રહ્યું હતી.
હા ભાળ આમથી તાજી એમ તે દિલમાં દુઃખ થઈ રે માણા નબળો પડે કે ત્યાં તો
એ નબળી પડી ગઈ, હું ભારે હતેલી, પાડી જેવી હતેલી.
એમ મન નહીં લાગી રહી એવી કે માંદી થયેલી એમ.
હા
પણ હું તો એમ નોંધ કરી રહેલો, હા મેં રજનીકમ જવાનો છે, એની બુહન છાપુ રાખડીનો તહેવાર આવી રહ્યો છે, થોડાક લઈ આવું એમ કરી રહેલો.
તે હોય એ વાર આવી રીત કઈ નહીં, તું મને નાલ રે ગમે ત્યાં કરી આય લાખ એક રૂપિયા.
લાખ રૂપિયા હેરી બુહન છાપુ એવડા બધા
હે તે મને દવાખાને જોઈ રહ્યા.
બુહન છાપુ લાખ રૂપિયા તે પેલા કે તેમ ભાડે નહીં હોય ને એવડા કાં તો લાવે.
તું સમકી ન જાય, હું બટ્ટી હાલનારી તને પૈસા
તું હાલનારે રીત હું કામને પણ મારી કન હોવા જોઈએ નહીં,
મારે હવડે જોઈ છે, ફેર તે હું આવી જાય મારા પાસે, તે તને હું કરી આલી, પણ હવડે મને કરી આલે એમ કોઈ એમ.
હવડા જોઈએ તાર.
હે હવડે મને જોઈ રહ્યા છે,
બુહન છાપુ શું કરું હા,
ગમે ત્યાં કરને જુગાર.
તારી જોખા મન કઈ નાખ ને બત્તી મારવા જવું પડે. તું મન માર રહી એમ.
મન હને બતી મારે તો
આ તું બત્તી મારે રે મન ફેર મારાથી બત્તી મારવા જવું પડે.
કદાચ તમુ વ્યાજમાં તમારા અલ્લા હોય એમ કદી ના તમુ નાળા થઈ ગયા હાથ, કદાચ તારી બેર હૈયાર વાવડો લીરી એમ કે
એવા હવે આ તે લીરી કોણ મન તો કે ને વાતે નહીં કરે મન
એમ તારી બેર મને એકદમ કેતેલી વાવડો, હા લીરી વાવડો એમ કે મને કરી આલ તું, તને હું કરી આલું છે ફેર પૈસા.
કેતેલી બોન છાપુ તેર મન હું કાની કે
મારા દવાખાનાનો જરૂર છે ને, તને હું અમથી જ નહીં ધૂતતી.
એમ.
હા
એ સાલ હું કઈ નાખ ને બત્તી મારીને કરી આલી, બીજું તો શું કરે ત્યારે તને આ દવાખાનાનું નામ લીધું એટલે કરી આલવા પડે. આમ થતે
તે હોતી ઈજ ને આમથી હું જાણ બીજાનો ખરો પીવો નહીં, દારૂ હોય નહીં યાર ની
કદાચ ફરવા જવાનું પ્લાન કરી મેલ્યો હોય મને શું ખબર કતીક ફરવા જવાની હોય ને ઠગીને માંગલીને ફરવા ના જાય.
એમ નહીં, ઈ ધંધો જ નથી કરતી હું.
આજકાલ ફરવા વાળા વધારે રે આમ થાય પૈસા વાપરવા સારું ઠગીને માંગલીને ફરવા ચાલ્યા જાય.
ઈ હું દવાખાના લઈ જામ કે ફરવા લઈ જામ કે ગમે ઈ કરું, બાકી તરત માર આલવાના છે ને પાછા.
એ તો હાલવાના, એ તો હાલે પણ પેલા તો અમથા વાપરી આવે કે પૈસા એમ હાલ નાખે.
હવે હાથ કરી આલ, મારે તો જરૂર કામ હરકત દે.
હા
તાર બી સોરો જવાન થઈ રહ્યો છે, મારા આગવી સોરિયા છે ને તારા આગવા સોરા છે, તે કોની ભીડ પડે એ વિચાર લીજે પહેલો.
હા હા, એ તો દેખાઈ રહે, કંઈક થઈ રહે, ફેર શું કરે તે એની બોહન સાપુ તને કરી આલ્યો એમ.
હે ફેર આપણ તું સોરો બનાવી તી હું આલી દી એમ સમજી જા હું આપણ
આ ભૂની ગણપતિ મારો એમ, ભૂની ગણપતિ મારવા જામ એની બોહન સાપુ હું પેલા મગના કેવા તે મગના કન છે પૈસા.
મગના કન એ મગના કન તાલે કે સગના કન તાલે ઈ મન નહીં પડે, મન પૈસા જોઈ ખાલી.
હા, મગના તને પૈસા ખાલી જોઈએ અને હોન મગના કન લાવી ગઈ.
હા, તું ભલે ને તારા હોય કે બીજાના હોય કે ગમે એનું નામ પડે, ઈ મન નહીં પડે.
હા, હોય તો કે નામ પાડવાનું થોડું હોય, તેને કન લાવીને આલવાના હે કે?
આજકાલના શું કરે, ઘેર પૈસા હોય ને તોય બીજાનું નામ પાડીને આલે છે પૈસા, ફલાણાના છે ઢીકણાના છે એમ કરે ત્યારે ફટ આલ દે એમ.
હા, બીજાનું નામ પડે. હે,
બાકી આલનારો હોય ને તે તારા હે તારા બાના હોય તો તે આલનારો નહીં આલે બોલ.
નહીં હાલે.
હા, અને આલવા હોય ને તું બીજાનું નામ નહીં પડે ને મારા એમ કીધા તોય તને આલ દે, બાકી આલવાના હોય તો તાલે, નહીં આલવાના તાલે જ નહીં.
હા, હાલે. અને હવે મારે કન નહીં હોય પણ મગના કન લેવા જામ એમ નહીં પોતે શું કરે?
તો તારે કન ઘેર પૈસા પડે ને કે સગનાનું નામ લો મગનાનું, ઈ વાત મારે કન છોડ દેવાની.
આ ઘેર પૈસા કેવા અહીં માવો ખાવાના પૈસા નહીં જડે. અને તન કોને કી નાખ્યું કે મારે કન પૈસા રે એમ?
મન કીધું નહીં, બાકી મારે આવવું પડે એમ.
હા,
મન કોણ કે
તે આવો પડી તન કા ખબર હે મારે કન પૈસા રહ્યા કે નહીં તે
મેં રત્નાકન હોય રૂપિયા એની કન પૈસા રહેશે.
રહેશે.
હા, જીતી જીતી એ જુગાર કરે છે તો મેં કીધું રત્નાકન પૈસા છે મને જવા દે.
એ તો હા, હું આવી રીતે આ મગના સગના કન એવા કન બત્તી મારી આવું તેને જુગાડ થઈ જાય કે એમ કઈ ઘેર પડ્યા હોય ત્યારે જુગાડ થાય એવું થોડુંક. હવે તું કેમ મન બત્તી મારી એમ હું બીજાને બત્તી માર લીધું લે.
છે ને આલવા હોય તો હાલ અને નહીં આલવા હોય તો રેવા દે, ખોટો માથાકૂટ નથી કરે.
હા, ઓ કઈ નહીં ચાલ, હું હાલી તને હું
ક્યારે આલી કે માર છે ને હવડે જોઈ રહ્યા તાત્કાલિક માલ.
તત્કાલીમાં ની બોન સાપુ.
હા, અને તું એમ કે હવે આલો બીજા તને આલે ત્રીજા તને આલે, ઈ લાલા છોડી દે મારી કન.
તેર તું એક કામ કર, કલાક બે કલાક મારી કન નહીં બા ઘેર માં ડોહીન કી જાય સાહા બનાવીને પીવાડે, સા પીધી થા અને ફેર હું લઈ આવીને આવું હવડે
અરે હું બહવા નવરે નહીં મળે તને, હું માંદી થઈ ગઈ એમ બાનો પાડતેલી, બાકી મારો ધણી ખાટલીમાં પડ્યો, માંદો થઈ ગયો તે દવાખાને લઈ જવા દાહોદ,
એમ. તે કઈ નહીં, હું લઈને આવું હવડે.
તે ખાટલીમાં તપડી જાય એમ તિયો.
નહીં તપડે હું હવડે લઈ આવું
અરે પાણી નહીં ખાઈ રહ્યો ને રોટલો નહીં ખાઈ રહ્યો એમ,
એમ. તે કઈ નહીં, તું જઈને તેને કમ જઈને ભાવ
લોટની રાબડી ખોળી નાલી ને તે બી નહીં પી એટલે મારે જરૂર આવવું પડ્યું, એકદમ જલ્દી જલ્દી લઈ જવું પડી રહી એમ.
હો. તો કઈ નહીં, તું તેને કન જઈને બા હું હવડે લઈને આવું તાર ધણે કન જઈને.
કોને કન જઈને બહુ તું ફેર આવે મારા ધણી કન જઈને બહુ
હો, કઈ નહીં, તારે હું હવડે લઈને આવું મગના કન, તાર પૈસાની ફૂલ જરૂર કે.
ફૂલે ફૂલ જરૂર તઈ દવાખાના પૈસા પહેલા ભરતી કરવાની અને ફેર દાખલ કરવાનો.
હો, કઈ નહીં, લઈને આવું હું.
ફટાફટ લઈને આવું.